પાલમપુર વિજય હનુમાન મંદિરના મહંતને મહામંડલેશ્વરની પદવી એનાયત કરાતા પાલનપુરમાં સ્વાગત કરાયું પાલનપુર રામલીલા મેદાન ખાતે આવેલ વિજય હનુમાન સંન્યાસ શાસ્ત્રના મહંત રામેશ્વર આનંદગીરીજી મહારાજને પ્રયાગરાજ ખાતે શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર સ્વામી કલ્યાણાનંદગીરીજી મહારાજના માર્ગદર્શન હેઠળ મહંત રામેશ્વર આનંદગીરી મહારાજને એક હજાર આઠ મહામંડલેશ્વરની પદવી એનાયત કરવામાં આવી હતી જેથી પદવી લીધા બાદ પાલમપુરમાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને ભક્તોએ ફૂલહાર પહેરાવી શોભાયાત્રા યોજી તેમનું સામયું કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા ગુરુ ગુરુદેવ ભગવાન કી ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરા ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મય શ્રી ગુરુવે નમા પરમ પૂજને મહામંડલેશ્વર સ્વામી શ્રી કલ્યાણાનંદ ગિરીજી મહારાજ કી જય ઓર પરમ પ્રપા ગુરુદેવ ભગવાન કે આશીર્વાદ સે आज प्रयागराज महाकुंभ में श्री श्री एक हज़ार आठ महामंडलेश्वर स्वामी श्री रामेश्वरानंद की उपाधि मेरे को प्राप्त हुई है श्री श्री एक हजार आठ लेकिन वो मेरे गुरुदेव भगवान श्री महामंडलेश्वर कल्याण गिरी जी महाराज के आशीर्वाद से प्राप्त हुई है और मैं जन कल्याण के लिए सदा धर्म पे धर्म के मार्ग पर सदा सेवाएं अच्छी अच्छी करता रहूँगा मैं और गुरुदेव भगवान का आशीर्वाद मेरे ऊपर बना रहे और पालनपुरवासी सभी भारतवासियों को मैं अपनी तरफ से आशीर्वाद देना चाहता हूँ आप खुश रहो सदा सुख रहो और खूब परिपूर्ण रहो ये मेरा सदा आपके लिए आशीर्वाद है जय गुरुदेव जय बाबू आगे दिनों में कुछ कार्यक्रम हाँ आगे दिनों में मेरा एक विचार है भगवान गुरुदेव भगवान का आशीर्वाद बना रहे तो मैं इक्यावन बच्चियों की लग, सामूहिक लगन करने का विचार मेरे मन में चल रहा है और वो गुरुदेव का आशीर्वाद रहा तो बड़ी भव्य परिपूर्ण होगा वो उस